આપણે આયા છે સણિયામાં આંટો મારવા. કેમ છે સણિયા બધું જોઈશું આપણે. સણિયા છે ચાર પાંચ વીઘામાં, પડકે તળાવ છે.
પાળિયાદ જવું હાલ હમણાં
તો આ સણિયાને આવી ગયા છે પોપટા પણ,
હમણાં પાળિયાદ જવું પડે.
પોપટા આવી ગયા છે, ફાલ હારો આવી ગયો છે. હરી એવી દવાઈ છાંટી છે, ખાતર બાતર જાડે છે બધું. જુઓ
ફલાવરિંગ પુષ્કળ છે.
હારી એવી સણિયામાં એને માવજત કરી છે.
આમ કે વાંસ મારો ઓલું કર, આને વાંકો હોય ઘરે.
પોપટા આવી ગયા છે બધાને, એટલી જગ્યાએ પોપટા તો આવી ગયા છે. જુઓ બે ત્રણ ચાર પાંચ ચાર પાંચ પોપટા આવી ગયા છે એ, અને ઝાઝા આવી ગયા છે. તો દાણા પણ નાનકા નાનકા થવા માંડ્યા છે. અને પાણી અત્યારે હાલ્યું જાય છે. બીજી વખત આ પાયેલું છે તો એ પાણી તેમને હાલ્યું જાય છે. વીઘામાં છે પાંચ છ વીઘામાં. કેટલા દિવસ ના થયા સાગર? હે સાગર, આ કેટલા દિવસ ના થયા? ત્રીસ દિવસ ઉપરના, ત્રીસ દિવસ ઉપરના થયા છે. ખાતર બાતર એમ નાખેલું આમ
હા, પુષ્કળ.
પુષ્કળ. ફાલ તો એવો સારો જ આવી ગયો છે, ફાલમાં કોઈ ખામી નથી.
એમાં એમ તો ખૂંટિયા ખાઈ ગયા ને અડધા.
ખૂંટિયા આવી જાય, ખૂંટિયા ખૂંટિયા
આ રેમિક ત્રણ નંબર છે. આમાં કમસે કમ ત્રણ દાણાથી ચાર દાણાની તમારા સંખ્યા હોય એક પોપટામાં.
એક પોપટા
હા, રેમિક ત્રણ નંબર સીણ્યા.
જય એક ત્રણ નંબર છે.
આ હું લગભગ કમસે કમ પાંચ વર્ષથી વાવું છું. આ એક જ છે.
ફોરે જોરદાર થયા કા.
હા,
થોડુંક મોડું વાવેતર થયું ને
મોડું વાવેતર થયું છે અને વાણા વરસાદના કારણે એવું છે.
વરસાદના કારણે
હા, તો મારે કમસે કમ ઉતારો બસો મણનો જ આવે જ છે સો વીઘામાં.
આમ હેઠે જતા સારા છે. હે, એનું શું કારણ?
હા, આ અહીંયા કણે પાણીનો બરોબર ભરાવો નથી થતો, ઢાળ ભર્યું છે બધું, એટલે પાણી બધું નીચે વહી જાય.
પાણીનો. હમ પછી ઓલા પડામાં મકાઈ,
મકાઈ,
ઘઉં ઓલ કર આમ બાજુમાં
હા, ઘઉં, ઝાડ છે.
અહીં ચણ્યા મસ્ત ના હે. ખેર તો ઘોર ગુમ થવા માંડ્યા છે. તમે કોક કોક જે છોડવે તો બહુ ઝાઝા આવી ગયા છે.
હમ
ના નહીં, સારું સારું. હેલો,
બોલો,
તો
देख सकते हो ये पोपटा, इसको देखो, ये नीचे पड़ गया, देखो।
હમ
એકમાં ત્રણ દાણા તો હોય જ તે.
હમ નહીં નહીં, સારું.